દર વર્ષે આજ રોજ એટલે કે એકવીસ માર્ચ ના રોજ વિશ્વમાં ડાઉન સિન્ડ્રોમ દિવસની ઉજવણી થાય છે ત્યારે આજે ઉજવવામાં આવતા ડ્રાઉન સિન્ડ્રોમ દિવસની અંત લાવો રાખવામાં આવ્યો છે તે પહેલાં નેશનલ લેવલ ઉપર ડાઉન સિન્ડ્રોમ ધરાવતા બાળકો અને મોટેરાઓ માટે હરિયાણાના ગુરુગ્રામ ખાતે નેશનલ ડાઉન સિન્ડ્રોમ ગેમ્સ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુજરાતના આઠ બાળકો બોચી સોફ્ટબોલ સ્કેટિંગ સ્વિમિંગ વોકિંગ રેસ દોડ જેવી રમતમાં વિવિધ મેડલ્સ જીતી અને ગુજરાતનું નામ રોશન કર્યું છે ડાઉન સિન્ડ્રોમ ધરાવતા બાળકોની સ્પેશિયલ ચાઇલ્ડની કેટેગરીમાં મુકવામાં આવે છે ત્યારે સામાન્ય બાળકો મેડલ્સ લાવવામાં સક્ષમ હોય છે ત્યારે ગુજરાતના 8 બાળકોએ મેડલ જીતીને ગુજરાતનું નામ રોશન કર્યું છે મેળા આસ્પીર મેલેલ કે જે જ અચ્છા થેન્ક યુ કેના થેન્ક યુ ફોર ધ મેડલ અમે 4 મહિને 60 મેટ્ટીનગની પ્રેક્ટિસ કરી 18 વર્ષની છે ચાઈલ્ડની સાથે એનું કમ્પેરિઝન કરવામાં આવતું હતું નોર્મલ સાથે પણ એ આ જે સ્પેશિયલ થઈને બી એક મેડલ જીતીને આવી નેશનલ રમીને આવી એટલે હું બહુ જ ખુશ છું અત્યાર સુધી સમાજમાં અમને એવું લાગતું હતું કે અમારા છોકરાઓને કોઈ એક્સેપ્ટ કરવા માટે તૈયાર નહોતું ને હવે જે અવેરનેસ પ્રોગ્રામથી જે નેશનલ લેવલમાં રમીને આવ્યા એના કંઈક ટ્વેન્ટી વન રાઇઝોમી કહેવાય છે એક એક્સ્ટ્રા ક્રોમોઝોમ જે એક્સ્ટ્રા વર્ડ્સ છે એ અમારા છોકરાઓ માટે એક્સ્ટ્રા કંઈક કરીને બતાવવાની એમનામાં ક્ષમતા છે એ પ્રૂવન કરે છે ત્યારે અમને બહુ પ્રાઉડ ફીલ થાય છે સામાન્ય બાળકોને શીખવાડવું એક સરળ છે કે આપણે એમને ઓર્ડર આપીએ ડેમોન્સ્ટ્રેશન એક વખત આપીએ અને એ લોકો શીખી જતા હોય જ્યારે ડાઉન સિન્ડ્રોમ બાળકો છે કે સ્પેશિયલ બાળકો જે છે એ લોકોને વારંવાર ડેમોન્સ્ટ્રેશન તમે આપ્યા આપવા છે વારંવાર એ લોકોને એકની એક વસ્તુ કરાવવી પડતી રિપિટેશન એક થકી એ લોકો ધીમે ધીમે